નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો C J twenty four India News. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. ફતેપુરાના ઘૂઘસ ગામના નાગરિકો આઝાદીના વર્ષો વીતવા છતાં પ્રાથમિક સુવિધાઓથી વંચિત. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાનું છેવાડાનું ગામ એટલે રાજસ્થાનની સરહદ પર આવેલ ઘુઘસ ગામ. આઝાદીના વર્ષો વીતવા છતાં પણ ઘુઘસ ગામમાં પ્રાથમિક સુવિધાઓ આજ સુધી પૂરી પાડવામાં નથી આવી. ઘુઘસ ગ્રામ પંચાયતમાં હજી પણ એક એ સ્મશાન બનાવવામાં નથી આવ્યા. મોટી સંખ્યામાં મોટી સંખ્યા ધરાવતા ઘુઘસ ગામમાં મુખ્ય બે બારિયા ફળિયા અને હોળી ફળિયાના સ્મશાનો આવેલા છે, પરંતુ આજ દિન સુધી આ સ્મશાનો બનાવવામાં આવેલ નથી અને સ્મશાન પર જવા માટેના રસ્તા પણ ના હોવાથી ગ્રામજનો જાડી ઝાખરાવાળા તેમજ કીચડવાળા રસ્તા પરથી જવા મજબૂર બનેલા હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલમાં જ ઘુઘસ ખોટા ફળિયામાં મરણ થયું હતું. આ ફળિયાના નાગરિકોને અંતિમ વિધિ માટે ઘુઘસ હોળી ફળિયા વલઈ નદી પર આવેલ પારગીઓના સ્મશાન પર આવવું પડતું હોય છે. આ સ્મશાન પર આવવા માટે બે કિલોમીટરથી ચાલતા પાકા રસ્તો ના હોવાથી ચોમાસાની ઋતુમાં વરસાદના પાણીમાં કીચડવાળા તેમજ ડુંગરાળ વિસ્તારમાં જાડી ઝાખરાવાળામાં થઈ પસાર થવા ઘુઘસ ગામના ગ્રામજનો થયા મજબૂર. આ અંગેનો વિડીયો હાલમાં જ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો જોવા મળી રહ્યો છે. ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવે છે, છતાં પણ આજ દિન સુધી સરકારી તંત્ર દ્વારા પાકો રસ્તો કે સ્મશાન બનાવવામાં આવતા નથી. ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખ શ્રીનો મત વિસ્તાર હોવા છતાં પણ ગ્રામજનો પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોવાનું જાણવા મળી રહ્યું છે. તાત્કાલિક ધોરણે ઘુઘસ સરકારી દવાખાનાથી હોળી ફળિયા થઈ ખૂટા મેન રસ્તાને જોડતો પાકો રસ્તો અને સ્મશાન બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગણી છે. Reporter Jashubhai Ganava, C J twenty four India News, Chetnaben Ganava અને અમે સત્યની સાથે.
સ્મશાન સુધી જવા માટે દર વર્ષ એવું જ બને. ગઈ સાલ અમારા ભાભી ઓફ થઈ તે અમે લઈ ગયા, તે આ રીતે જ લઈ ગયા. ત્રણ કિલોમીટર જેવો રસ્તો થાય, ત્રણ સાડા ત્રણ કિલોમીટર જેવો, પણ એના રસ્તા પર કોઈ અમારે ધ્યાન નહીં હાલ.
શું નામ છે આપનું?
મારું નામ રમુ બીજલ.
ખોટા મેન રસ્તાથી ઘુઘસ પ્રાથમિક શાળા સુધીનો રસ્તો અભાવી આજ દિન સુધી બનાવવામાં આવેલ નથી. સર, તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં એકસો આઠ અંદર આવી શકતી નથી એવી સુવિધા છે અને જો કોઈ લોકો બીમાર પડી જાય તેને જોડીમાં લઈ અને મેન રસ્તા સુધી લઈ જાય એવી.